નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે એક ફરી એક નવી મુલાકાતે આવી ગયા છે. જે ભાઈએ તુવેરની ખેતી કરી છે અને બહુ ઝાઝા વીઘામાં ખેતી કરી છે, તો આપણે મુલાકાત કરવાની છે અને કેવું બિયારણ કયું વાવવું જોઈએ અને કયા ટાઈમે વાવવી જોઈએ અને કયા કયા દવાના છંટકાવ કરવા જોઈએ, એ પૂરી માહિતી આપણે લેવાના છે ખેડૂતભાઈ પાસે. કેમ છે ખેડૂતભાઈ?
સીતારામ.
તમારું એક નામ જણાવી દેજો ખેડૂતભાઈ.
મોજીદ્રા મુકેશભાઈ વાલજીભાઈ, ગામ તુરખા, જિલ્લો તાલુકો બોટાદ.
હા, તો આ તમે તુરની ખેતી કરી, આ કેટલા વીઘામાં કરી છે તમે તુરની ખેતી?
આ જગ્યાએ આપણે સ્થળ ઉપર અત્યારે ઊભા અહીંયા પિસ્તાલીસ વીઘાની છે.
પિસ્તાલીસ વીઘાની.
હા, અને બીજી આગળ બીજી વાડીઓ છે ને ત્યાં પણ સાઠ સિત્તેર વીઘાની અહીંયા છે.
ઠીક. હા, અને આમાં તમારા દવાના ખર્ચા કેવા થાય આમાં?
બે રાઉન્ડ માર્યા છે, કોરાજન એક બાવન જીરો ચોત્રીસ ખાતર, એ ડ્રોનથી સટાવી છે.
હા, ઠીક. હા
ચોપનની ગાળીએ વાવેતર કરેલું છે ને, ઘાટું છે એટલે અંદર હલાય એવું નથી કે બધી ઘૂંસાઈ ગઈ છે આમાંની, એટલે ડ્રોનથી બે છંટકાવ કર્યા, ડ્રોનથી ઉપરથી છંટકાવ કરાવ્યા.
હા હા ઠીક, ડ્રોનથી? ઠીક. હા, તમે ખુદનું ડ્રોન છે તમારે?
નહીં નહીં, અમે ભાડે બોલાવ્યું હતું, તળાજા ડિસ્ટ્રિક્ટમાં છે ને એ ભાડે.
ઠીક. હા, ઠીક. એકારે જાજી છે એટલી બધી તુર એટલે તમે ડ્રોનથી એને દવાના છંટકાવ કરો છો.
હા હા હા, છંટકાવ કરાવ્યો.
અને આમાં દવાના છંટકાવ કયા કયા તમે કરો છો?
કોરાજન ને બાવન જીરો બાવન ચોત્રીસ બે જ વસ્તુ.
ઠીક. હા, અને આ તુરમાં રોગ કયા કયા આવે આમાં?
આમાં અંદર દાણા હળે, ઝીણે મુંડા ટાઈપની જીવાત હોય અને અમુક લીલી કાબરી ઈયળ લાગે સિંગમાં, ઉપરથી ખાય ફાલ દાણા ખાય, અને ઓલી સિંગમાં અંદરથી હળો થાય.
હા
એટલે અગાઉ સાયપ્રોપ્રોફેનો પહેલો છંટકાવમાં મિક્સ કરવાનો અને બીજામાં જરૂર લાગે તો કરવાનો.
હા અને અને આ બિયારણનું નામ શું છે?
આ ત્રણ દવાનો છંટકાવ કરેલો. આ ફૂલે પુષ્પા છે, વિક્રમ ફૂલે પુષ્પા.
વિક્રમ ફૂલે પુષ્પા.
હા,
અને તમે આ તે કેટલા વર્ષથી વાવો છો એકની એક?
આ ગયા વર્ષે થોડીક વાવેલી હતી, એનું બિયારણ પકવેલું હતું ને એ આ વખતે એનું એ વાવ્યું છે.
ઠીક. હા હા અને તમે પહેલાં એની પહેલાં બીજી તુર વાવતા હતા?
બીજી વર્જિન ટાઈપની એક કાબરી સિંગ થાય એ વાવતા, એ હાલમાં વાવેલી છે લીલી વેચવા માટે.
હમ હમ
નો ભાવ આવે તો લીલીને તો પકવી દેવાની.
હમ અને
અને એક ડિજિટલ ચાઇના આવે, એ મોટા દાણાની આવે, છ સાત પાંચ છ દાણાની, એ થોડીક વાવેલી છે.
ઠીક ઠીક. હમ અને આ તુર તમે પકાવો છો ત્યાં લીલી જ વેચવા હાટુ વાવો છો?
નહીં પકવવા આ ફૂલે પુષ્પા રહી પકવવાની વેરાયટી છે.
ઠીક, પકાવવાની.
કદાચ સારા ભાવ મળે તો લીલી ઉતારીને વેચી શકવી.
ઠીક. હા હા ના, રેડી વાત છે. અને આને પાણીનું પાણીનું કેવું કામ આપવું પડે આને?
પાણી તો આપવું પડે, પણ આ વર્ષે વરસાદનું દિવાળી પછી સુધી વરસાદ પડ્યો ને એટલે અમારા બે બે પાણે પાકી જશે. બે બે પાણ કાઢ્યા, બે બે પાણ પાયા, બે જ પાણ વાવી ત્યારની ઉનાળે કોરામ સોંપી, પછી વરસાદે તાણે જ નથી પડવા દીધી.
બે બે પાણ હજે આવડે મોટી થઈને બે પાણ જ પાયા છે.
જેઠ મહિને વાવણી ટૂંકમાં આપણે વરસાદે જ્યારે વરસ્યો ને એ વખતે કોરામ મૂકી દીધેલી હતી બધી, અને એ વરસાદમાં ઉગી.
હા ઠીક. હા
અને આની ઉપર આપણે ખડ બાળવાની દવા છાંટી શકાય, તુવેર સિવાયનું ખડ બધું સાફ થઈ જાય.
ઠીક. હા ઠીક. હા, અને તમે જ્યારે આને વાવી ત્યારે તમે કાંઈ ખાતરનો ઉપયોગ કરેલો તમે?
પાયાનું ડીએપી આપેલું હતું.
પાયાનું ડીએપી.
હા,
હા હા પછી મોટી થઈ ગઈ પછી તમે ખાતર એક નાખેલું?
એક વખત પછી ઉરિયા આપ્યું અને પછી એકવાર સરદાર વીસ વીસ વાવ્યું હતું ફરીને પાળા ચડાવતી ચડાવતી વખતે.
હા હા ઠીક. હા, અને આમાં રોગ કયા કયા આવે એ કઈ?
અંદર લાલ પીળા ટાઈપના મૂંડા આવે, એ હળો અંદર શીંગમાં દાણામાં પડે અંદરથી, અને બહારથી એવી કાબરી આપણે લીલી લશ્કરી ટાઈપની ઈયળ આવે, એ ઈયળ્યું આવે.
ઠીક. હા હા. અને કે કેટલા સમયે આપણે દવાનો આમાં છંટકાવ કરવો પડે એવું કાંઈ?
એટલે બે રાઉન્ડ મારવા. ફાલ બે ત્યારે એક વખત ને એક વખત શીંગુમ દાણો સડવા મંડી જાય ને ત્યારે બે રાઉન્ડ મારો એટલે પાકી જાય.
ઠીક, બે રાઉન્ડમાં તે.
બે જ રાઉન્ડ.
હા, તો એટલો બધો ખર્ચો નથી ને એમ? નીચેવો ખર્ચો છે ને?
નહીં નહીં, ઓછામાં ઓછા ખર્ચે થાય.
હા
આ બિયારણ આપણું ઘરનું હોય તો ચાલે, તો બિયારણમાં આપણે પહેલેથી જ ખર્ચો ઓછો લાગે ને ઘરનું બિયારણ હોય એટલે.
હા હા. અને તમે આ બિયારણ ઘરનું બનાવો છો તે તમે ક્યાંય બહારથી?
ના, આ ગયા વર્ષે પછી વાવી લીધી ને એનું ને એનું લઈ લીધું હતું.
ઠીક. હા, તમે તમે હમ.
હા, એના એ છોડનું લઈ લીધું.
અને આમાં ઉત્પાદન કેવું મળે આપણને
પંદરથી વીસ મણીઓ વીઘો આવે હુકી હુકલ તુવેર પકવવાની.
વીઘે? હા હા. ઠીક, તમે બિયારણ જ કરો છો તમે?
અને હા, અને લીલી તુવેર આપણે વેચાય, ભાવ સારા હોય એટલે લીલી ઘણી થાય. લીલી તો વજન દાણામાં હોય ને શીંગાય હોય ને, આખી શીંગ હોતી વજનમાં જાય એટલે એમાં સારું પડે,
હમ હમ. અને આમાં મહેનત ઓછી ને એમ તમારે?
ઓછી મહેનત.
હા, તો તમે ખેડૂત ભાઈને શું કહો છો, આમાં મહેનત હાવ ઓછી છે અને તમે તમે આ ખેતી કરો છો એની વિશે થોડુંક તમે એને કહો કે અપડેટ.
ગમે એને વાવવી હોય ને તો વચ્ચે તમે શીંગ પા કે આપણે પાળા બાંધી અને પાળે પાળે સોંપી શકો, વચ્ચે ડબલ ઉત્પાદન આપણે લઈ શકીએ. આંતરપાક વાવી શકીએ, એ રીતે કરો તો હાલે. અને નકર આને મેં ચોપનની ગાળીએ વાવેલી છે, પણ એકસો આઠની ગાળી હોય ને તો જ ઉતારવામાં ને દવા છાંટવામાં ને ઉત્પાદનમાં સારું પડે.
હમ હમ.
આ થોડીક ઘાટ વાવેતર થઈ ગયું છે મારે.
અને આમાં તો કેટલી બધી વેરાયટી આવતી છે ને,
આમાં અલગ અલગ ઘણી આવે, પણ આ મારે આનું ઉત્પાદન સારું મળે છે ફૂ વિક્રમ ફૂલે પુષ્પાનું પકવવા માટે.
તો તમે આ જ વેરાયટી કેમ તમે પાસ કરી એમ? ઠીક. હા, તમે ક્યાં જાણ્યું હતું આ આ વેરાયટી તમે વાવી એ પહેલાં?
હા હા, ગયા વર્ષે એક એક ભાઈને ગયા વર્ષે હતી, એને કીધું હતું કે સારું ઉત્પાદન આવે છે, જોવા ગયો તમે.
હા, કોઈનું આ માર્ગદર્શન તો લીધું છે ને તમે? હા હા. ઠીક. અને તમે વાવી અને તમને સારું ઉત્પાદન મળ્યું છે.
હમ
હમ. તો તમને છે ને આમ ઉતારવામાં કેમ થયું? આમ ઉતારો છો તો ઉતારતા નથી?
લીલી લીલી થોડાક ટાઈમ ઉતારી, પણ એ વર્જી નથી. આ ફૂલે પુષ્પા નથી ઉતારી, વર્જી નથી. એક આપણે ચાઇના હતી ડિજિટલ, એ બે ઉતારી, ભાવ મળતા ત્યાં સુધી ઉતારી લીલીના, ભાવ ઘટ્યા એટલે બંધ કરી છે.
હા. ઠીક, હવે તમે પક્કા ઉપર મૂકી દીધી છે પાક ઉપર.
આ પકવવા મૂકી દીધી.
હમ, એટલે પાથરું બિયારણ કરીને આપણે દઈ દેવાનું. તમે ક્યાં મોકલાવો બિયારણ પાથરું?
બિયારણ અમે તો યાર્ડમાં વેચી નાખવી. આ હા તો મારે તો ઝાઝુ ભાઈ આ વાવેતર, કોઈ થોડું ઘણું છૂટક કોઈ માગે તો આપી, બાકી આપણે આમ કે કોઈ નથી વેચતા, આપણે યાર્ડમાં જ દઈ દેવી છે.
ઠીક, આ બોટાદના હેડમાં આપણે. ઠીક. હા, પાથરું તે બિયારણ.
કારણ કે આપણે આ સર્ટિફાઈ તો આપણે પકવતા નથી, પ્લોટ નથી કરતા, એટલે આપણે ન વેચી શકવી.
ઠીક. હા,
પણ થાય ખરું, આનું આ વાવી તો થાય છે એમ.
આ બીજા લોકોને નાનું નાનું થોડુંક બિયારણ જોતું હોય તો તમે દઈ શકો ને એમ?
થોડું ઘણું કોઈ જોતું હોય તો લઈ જાય, આવો લઈ જાય.
હમ હમ. તો મજા આવી તમારી ખેડૂતભાઈ મુલાકાત કરીને અને તમે સારી એવી સલાહ આપી. તો મળશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.
જય કિસાન.